chhotaudepur માં ST બસનો અકસ્માત જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુરથી કોઠારા જતી ST bus પલટી ગઈ. મીઠીબોર ગામ પાસે પલટી ગઈ bus. બસમાં બેઠેલા 10 જેટલા મુસાફરોને ઈજા પહોંચી. એક મુસાફરની હાલત ગંભીર હોવાથી chhotaudepur લઈ જવાયો છે વધુ સારવાર માટે. તો ST બસને અકસ્માત નડ્યો છે. છોટાઉદેપુરથી કોઠારા જતી મીઠીબોર ગામ પાસે bus એકાએક પલટી ગઈ. બસની અંદર 10 જેટલા મુસાફરો સવાર હતા. 10 મુસાફરોને ઈજા પહોંચી છે, જેમાં એક વ્યક્તિની હાલત ગંભીર માનવામાં આવી રહી છે. તો છોટાઉદેપુરની આ bus, ST bus, જેને અકસ્માત નડ્યો છે, 10 જેટલા મુસાફરોને ઈજા પહોંચી છે. ST બસનો અકસ્માત કે મીઠીબોર ગામ પાસે આ bus પલટી ગઈ હતી. બસમાં બેઠેલા 10 જેટલા મુસાફરોને ઈજા પહોંચી છે. આ જ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. રફીક, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? આજે ST બસને અકસ્માત નડ્યો છે મીઠીબોર પાસે અને bus એકાએક પલટી ગઈ, કેવી રીતે પલટી ગઈ, સ્થાનિક લોકોનું શું કહેવું છે? 10 લોકો જે ઈજાગ્રસ્ત થયા છે એમાં લોકોની હાલત શું છે? એક વ્યક્તિને ગંભીર માનવામાં આવી રહ્યો છે. શું આખી પરિસ્થિતિ ત્યાંથી શું સામે આવી રહી છે?
પાર્થ, આપને જણાવી દઉં કે ચોક્કસથી chhotaudepur તાલુકાનું જે મીઠીબોર ગામ છે, અહીંયા આ જે કોઠારા bus છે, જે દરરોજ આ bus ત્યાં જતી હોય છે, પરંતુ આજે વહેલી સવારે 6 વાગ્યા bus જવા નીકળી હતી કોઠારા ગામે અને 7:30ની આસપાસ આ બસને અકસ્માત નડ્યો છે. લાગે છે કે કોઈક વસ્તુ કે કોઈક ડ્રાઈવરને કોઈક વસ્તુ સામે આવી ગયો, તેના લીધે સ્ટેરિંગ પર કાબુ ગુમાવવામાં આવ્યો હતો અને આ bus પલટી મારી ગઈ છે. અને અંદર જે મુસાફરો સવાર હતા ST બસમાં, જેમને ઈજાઓ પહોંચી છે, જેમાં 10 જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી છે. તેમાંથી એક વ્યક્તિને વધારે ઈજા હોવાથી chhotaudepur જનરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યો છે અને બીજા જે 9 મુસાફરો છે તેમને જોજ ગામે જે હોસ્પિટલ છે તેમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા છે. જી પાર્થ.
બિલકુલ રફીક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.